She was already a superstar. Mona Thiba એટલે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની બહુ જ મોટી અભિનેત્રી કે જેણે આટલી બધી પિક્ચરો કરી, આટલી નામના. She was a trend setter. જ્યારે સાઇઝ ઝીરોની કોઈને ખબર નથી ગુજરાતની અંદર, સાઇઝ ઝીરોનો ટ્રેન્ડ કરીના કપૂરે હિન્દીમાં લાવી હતી અને ગુજરાતીમાં મોનાએ લાવી. એટલે એ જે ફિગર કંટ્રોલ કરવો કે એ સ્ટાઇલિશ કપડાં પહેરવા, કપડાની જે ડિઝાઇન્સ જે તમારા બોડીને અનુરૂપ હોવી જોઈએ, જે રીતે એ સ્ટાઇલિંગ નવી પ્રકારનું, કેમ કે ત્યારે એ જમાનામાં ટ્રેડિશનલ કપડાં વધારે પહેરતા હતા, પણ ટ્રેડિશનલ કપડાની અંદર પણ તમે એ રીતના દેખાવ જે આજકાલ બધા જે કરે છે ને, એ આજથી વર્ષો પહેલાં મોનાએ સ્ટાર્ટ કર્યું હતું. એટલે અ, એની એક્ટિંગની વાત લ્યો કે એના પહેરવેશની વાત લ્યો કે એના લુક્સની વાત લ્યો, she was a trend setter.